વોટ્સએપમાં એક નવું ફીચર લોન્ચ થયું છે, Advanced Chat Privacy, અને આ ફીચરની ખરેખર બહુ જ જરૂર હતી. એન્ડ I am sure કે તમારામાંથી ઘણા બધાને નહીં ખબર હોય કે આ જે નવું ફીચર છે એનો એકચ્યુઅલ યુઝ શું છે અને આ ફીચર કેમ રોલ આઉટ થયું છે. Don't worry, I'll explain. ઘણા લોકોને ખબર જ નથી કે વોટ્સએપમાં જ્યારે કોઈ બે વ્યક્તિ કોઈ પર્સનલ ચેટ કરી રહ્યું હોય અને એ બે વ્યક્તિમાંથી કોઈ પણ એક વ્યક્તિ એ ચેટને એક્સપોર્ટ કરે અને કોઈ પણ થર્ડ પર્સનને મોકલે, તો એ જે ત્રીજી વ્યક્તિ છે એ તમારી ચેટ સ્ટાર્ટ ટુ એન્ડ વાંચી શકશે અને એ ત્રીજી વ્યક્તિ પણ ગમે તેટલાને મોકલી શકે છે. એ ચેટ બધા જ એક્સેસ કરી શકશે. હવે કોઈ પ્રોજેક્ટ પર ડિસ્કશન થઈ રહ્યું હોય અને એ ચેટ તમારે કોઈને મોકલવી હોય સમજવા માટે, તો it's fine કે તમે એ Chat Export કરીને મોકલી રહ્યા છો. અધરવાઇઝ તમે તમારા પર્સનલ બેકઅપ માટે એને એક્સપોર્ટ કરી રહ્યા હોય તો પણ બરાબર છે. આ જે ફીચર છે એક્સપોર્ટનું એ એકચ્યુઅલી એના માટે જ ડિઝાઇન થયું છે, બટ ઘણા લોકો આનો મિસયુઝ પણ કરી રહ્યા છે. જો કોઈ તમારો ફોન બે પાંચ મિનિટ માટે પણ હાથમાં લેશે ને, તો તમને ખબર પણ નહીં પડે અને પાંચ મિનિટની અંદર અંદર એ તમારી કોઈ બીજી વ્યક્તિ સાથેની ચેટ જે છે, પર્સનલ ચેટ, એ એના ફોનમાં લઈ લેશે અને એ પછી કેવી રીતના યુઝ કરે છે we do have no idea about it, right? તો બસ આને જ રોકવા માટે થઈને આ નવું ફીચર વોટ્સએપે ઇન્ટ્રોડ્યુસ કર્યું છે, Advanced Chat Privacy. તો હવે આને એનેબલ કેવી રીતના કરવાનું છે? તો એના માટે તમે સૌથી પહેલાં કોઈ ગ્રુપ હોય તો ગ્રુપ અથવા તો કોઈની પર્સનલ ચેટ હોય તો એ એ ઓપન કરી એની પ્રોફાઇલમાં જતા રહો. અહીંયા નીચે સ્ક્રોલ કરશો એટલે તમને ઓપ્શન દેખાશે Advanced Chat Privacy, આને એનેબલ કરી દો. તો આ જે ફીચર છે એના મેજર ત્રણ કી પોઈન્ટ્સ છે. જેમ કે તમે કોઈ ફોટો કે વિડીયો સેન્ડ કરો છો સામેવાળાને, તો એ ઓટોમેટિક સેવ નહીં થાય એમના ફોનમાં, બટ હા, જો મેન્યુઅલી એ કરશે તો એમના ફોનમાં સેવ થઈ જશે. બીજો પોઈન્ટ એ છે કે જ્યારે પણ તમે કોઈની સાથે ચેટિંગ કરતા હો અને એમાં at the rate Meta A I કરીને તમે કંઈક લખી રહ્યા છો, તો એ મેસેજને એઆઈ મોનિટર કરી શકશે એન્ડ ગોડ નોઝ પછી એનો ઉપયોગ કેવી રીતના એ લોકો કરે છે. મે બી એઆઈને ઇમ્પ્રૂવ કરવામાં પણ એનો ઉપયોગ કરી શકે છે. પણ જો તમે આ ફીચર એનેબલ કરી દેશો તો તમારો જે મેસેજ છે એ એઆઈ મોનિટર નહીં કરી શકે. અને ત્રીજો પોઈન્ટ જે મેં તમને અગાઉ જ કહી દીધું કે આ એનેબલ કર્યા પછી જો કોઈ પણ ચેટ તમારી એક્સપોર્ટ કરવાનો ટ્રાય કરે છે તો એ નહીં કરી શકે, કાન્ટ એક્સપોર્ટ ચેટનું પોપઅપ દેખાશે. સો Advanced Chat Privacy આ ફીચર કેમ આપવામાં આવ્યું છે અને કેવી રીતના કામ કરે છે એ હવે તમને ખબર પડી ગઈ. તો બધાની સાથે આ વિડીયો શેર કરી દો, જેથી કરીને એ પણ એમના ફોનમાં આ ફીચર ઓન કરી દે. અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયોઝ માટે તમે જોડાયેલા રહો.